જય માતાજી મિત્ર, આજે અમારે નિરાધાર લોકોની ટિફિન સેવા શરૂ છે. એમાં જો રામાપીરની દેગ ને સૂકી ભાજી ને પૂરી તળાઈ રહી છે. આજે અમારે નિરાધાર માટે બેનું સેવા કરવા આવી ગયા છે. શાંતુબા, જાનુમાસી બા, રેખાબેન, નીલમબેન ને વર્ષાબેન. આજે
માતાજી મિત્રો, તો આજે બીચ છે, તો અહીંયા એક સાઈડ પૂરી થઈ રહી છે અને અહીંયા રામાપીરની દેગ બની ગઈ છે, સાથે સૂકી ભાજી પણ છે. તો મિત્રો, આજે પણ બીજ છે, તો અમારા મંડળની બહેનો આવી ગઈ છે અને અહીંયા રામાપીરનો પ્રસાદ ચડાઈ રહ્યા છે. તો આ છે વર્ષાબેન. વર્ષાબેન, તમને કેવું લાગ્યું સેવા કરવામાં?
બહુ સરસ લાગ્યું. ભગવાન કાયમ માટે આવી સેવા કરવાનો મોકો આપે અમને અને નિરાધાર લોકો સુધી અમે ટિફિન પહોંચાડીએ અને એમના સુધી અમારું રાંધેલું અન્ન પહોંચે અને બસ આવી આવી સેવા કરવાનો ભગવાન અમને કાયમ માટે મોકો આપે.
નીલમબેન, તમને કેવું લાગ્યું સેવા કરવાનું?
અમને બહુ સરસ લાગે છે. ભગવાન જો આવી સેવા અમને બધાને રોજ આપે.
શાંતુબેન, તમને?
મને તો બહુ સેવા ગમે છે. હું તો જાતી સેવામાં પેલા હતી ને હવે આવું છું, ચાર વાગે ને આવીને બેસી જાઉં છું. હું તો લોટ બાંધો.
જાનુબા, તમને?
અમને બહુ સરસ લાગે છે ને ભગવાન આવી સેવા કરતા રહેવા.
રોજે માટે આવી સેવા આપે.
રેખાબેન, તમને?
રોજના માટે આવી નવી સેવા આપે ભગવાન.
તો મિત્રો, અમારી મંડળની બહેનોને ખૂબ ગમે છે આ સેવા કરવાનું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. અને આ સેવા આ સેવા સિવાય ઉદ્ધાર નથી કોઈ પણ. અને અમે એકદમ ફ્રી ઓફ ટિફિન સેવા કરીએ છીએ. તો આવી રીતના જ તે અમને સપોર્ટ કરતા રહ્યો.
આજ તો રામાપીરની બીજ છે, તે પૂરી, સૂકી ભાજી ને રામાપીરની દેગ બનાવી છે. જો અમારા નિરાધાર લોકો માટે ટિફિન સેવા શરૂ થઈ ગઈ છે. જાનુમાસી, બા, નીલમબેન, રેખાબેન, વર્ષાબેન. જો અમારા નિરાધાર માટે આ ટિફિનની સેવા શરૂ છે. ભલે, હવે ફરી અવાજ કેવો આવ્યો એ જો.
મિત્રો, અહીંયા ટિફિન ભરાઈ રહ્યું છે, તો રિયાબેન આવી ગયા છે. રિયા, તમને કેવું લાગે છે આ ટિફિન સેવા લેવાનું? કે મતલબ ખાવાનું સારું બનાવે છે, ભાવે છે, પૂરું કરી નાખો છો બધું? તો મિત્રો, અમારે આ ટિફિન લેવા આવ્યા, તેમને બહુ સારું લાગે છે. સાહિલ, તને કેવું લાગે? ખાવાનું ભાવે છે?
મિત્રો, અહીંયા ટિફિન ભરાઈ ગયું છે અને આ બે બાળકો લેવા આવી ગયા છે. તો રિયા, તને કેવું લાગે છે આ ટિફિન? ભાવે છે ખાવાનું? મજા આવે છે? પૌષ્ટિક ખાવાનું લાગે છે? સાહિલ, તને સારું લાગે છે? તો આ બે બાળકોને ખૂબ મજ સારું લાગે છે અને આ અમારું ટિફિન આ લોકોને ખૂબ જ ભાવે છે, ખાઈ શકે છે ધરાઈને. તો મિત્રો, આવી રીતના જ અમને સપોર્ટ કરતા રહ્યો.